આજે સુરતમાં છસોથી સાતસો રૂપિયાની ડીશ આપીને અમારી ફૂલકણી પ્રજા પોતાનું સ્ટેટસ બતાવવા સુરતના મોંઘામાં મોંઘી કેટરિંગ કંપનીને કોન્ટ્રાક્ટ આપી પોતાના સગા વહાલાને ભોજન પ્રસંગ માટે નિમંત્રે છે. હું આ બધા કેટરિંગવાળાને ત્યાં રસોડામાં આટા મારું ત્યારે જીવ બળીને ખાખ થઈ જાય તેવું દ્રશ્ય જોવા મળે. કેવા તેલ હોય, કપાસિયા પામ તેલ તો હજુ ઠીક કહેવાય, પણ ચૌદસો રૂપિયાનો ડબ્બો તેલનો ઉધના સુરતમાં જ બને કે દોઢસો રૂપિયાનું પનીર, ચીઝ, બટર અને આખું સુરત બે મોઢે ખાય. અને સુરતનું જમણ તમને તો ખબર જ હશે. રવિવારે મોતના સોદાગરોને ત્યાં ભીડ એટલી હોય કે ફાસ્ટફૂડના ગ્રાહકોના ટોળે ટોળા આ ડુપ્લિકેટ અનલિમિટેડ ખાવા ધક્કા મુક્કી કરતા હોય. આ બધા જ કાઠિયાવાડી આપણા ભાઈઓ બહેનો ફેશનના પૂતળાઓ ખાઈ ખાઈને હોસ્પિટલોમાં વારો આવવા દેતા નથી. જેટલા ડોક્ટરો હોય બધા હાલિયાઓ સુરતમાં ધમાકેદાર ધંધો જામ્યો છે. અહીં આપણો સમાજ રાત દિવસ પૈસા પાછળ પાગલ છે, તેમ બુદ્ધિના બારદાનો ખાવા પાછળ પણ મોંઘી ફાટ ડીશો આપી પોતાના પ્રસંગમાં સગા વહાલા સંબંધી મિત્રોને બોલાવી વહેલાસર મારવાના અને હોસ્પિટલ ભેગો થઈ જાય તેવું પેટમાં ધાબડી દેશે. અહીંનું જમણ ડુપ્લિકેટ ઘી, દૂધ, પનીર, ચીઝથી લથબથ છે. ઘણી બધી સુરતની પ્રજા બે મોઢે ખાય છે. આ બધું નપુંસક પ્રજા બનાવે છે અને અંતે દારૂડિયા રેઢિયાર પ્રજા બેફામ બનીને ઈંડા ખાય છે. સૌથી મોટું દર્દ તો એ છે કે આ કેટરિંગનું અને ફાસ્ટ ફૂડનું ડુપ્લિકેટ બનાવેલું ઘી, તેલ, ચીઝ, પનીર, દૂધ ખાય છે પ્રજા. દૂધ ખાઈને પ્રજા નપુંસક બની ગઈ છે. આ કઠણાઈ કોને કહેવી? અને આની સાબિતી જોતી હોય તો સુરતના ખૂણે ખૂણે દરેક ચોકમાં ખુલેલા આઈવીએફના અને ટેસ્ટ ટ્યુબ બેબીની હોસ્પિટલ, દવાખાનાના રાફડા ફાટ્યા છે એ છે. દરેક ચોકમાં ફલાણા આઈવીએફ, ફલાણા આઈવીએફ, માં બનવાનો આનંદ એવા બોર્ડ ટીંગાય છે. આ ગુજરાત અને ખાસ કરીને સુરતની પ્રજાને ભાન જ નથી, ન કરી પૈસા બનાવવા પાછળની આંધળી દોટ અને રોજે સાંજે બધા ધંધેથી આવીને ખબર કાઢવાનો ધંધો બેનકાબ ખુલ્યો છે. અહીં શમશાન ગૃહને અહીં શમશાન ગૃહને એટલા આધુનિક બનાવ્યા છે કે ચોવીસ કલાક કેન્સરથી, ડાયાલિસિસથી, એટેકથી, બીપીથી, અનેક રોગોથી અકાળે યુવા અવસ્થામાં મૃત્યુના મુખમાં માનવીની જિંદગી ભરખાય છે. આ બધું જ રોજબરોજની જિંદગીનું સત્ય જણાવી રહ્યો છું. પરંતુ સુરતમાં મોટા મોટા મોટિવેટરો, નેતાઓ, હિન્દુ સંસ્થાઓ, ટ્રસ્ટીઓ, આગેવાનો, આગેવાનોના પૂતળાઓ, કરોડપતિઓ, બુદ્ધિજીવીઓ કોઈને કંઈ જ દેખાતું નથી. સરકારને તો આરોગ્યનું બિલ આંકરી આંકડાની માયાજાળ રચી પોતાની ખીચડી પકાવવી છે. પુરવઠા ખાતાને તો સાંજ પડે અને માલ મલાઈ મોઢામાં મૂકવાવાળા પોતાના પાળેલા કૂતરા હપ્તા આપી જાય છે. પ્રજાના પ્રતિનિધિને કોણ જાણે ભગવાને લોઢાના મીંદડા બનાવ્યા છે.
તેઓ આંખે પાટા બાંધી ધૃતરાષ્ટ્રની જેમ શાસન કરે જાય છે. પ્રજા એટલી ભંગાર બની ગઈ છે, નમાલા વેડા અને ચાપલુસી વેડા કરવામાં અને હરામનું ખાવામાં, ભેળસેળવાળું ખાવામાં કોઈ જ વાંધો નથી. બોલો, આ પ્રજાને કોણ સુધારે? પૈસા માટે કારસ્તાન અહીં રાત દિવસ માણસને સુખે સુવા દેતું નથી. આમાં એકલી રામ રાજ્યની વાતો કરી જીવ- જીવતા જાગતા અધકચરા સિઝેરિયનથી જન્મતા આપણા રામ જેવા બાળકોમાં રામના ગુણ આવવા ખરેખર અસંભવ છે.